જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં થશો? અને આજે આપણે બનાવવાના છીએ પકોડાવાળી કઢી અને પીળા ભાત. તો પકોડાવાળી અને કઢી અને પીળા ભાત આપણે કઈ ખુશીમાં બનાવીએ છીએ તે તમને હું કહું છું. તે કહું તે પહેલાં તો આપણે આ લીલી મેથી થોડી લઈ લઈએ, જે મેં ઘરે જ વાવી છે. તો ઘણા લોકો એટલે કે જે આપણા પોતાના જ હોય ને તેના મોઢેથી જ મને સાંભળવા મળ્યું હતું કે તું માંદી છો ને માંદી જ રહીશ. અને એમના આવા શબ્દો સાંભળીને મને શરીરમાં એક એવી તાકાત આવી ગઈ ને, આમ આમ હિંમત આવી ગઈ કે મારે હાજુ થઈને બતાવવું છે હવે એમ. તો માતાજીના આશીર્વાદથી અત્યારે મને નેવું ટકા સારું થઈ ગયું છે, દસ ટકા જ રહ્યું છે. તો આપણે અહીંયા લીલું લસણ, મેથી અને ડુંગળી લઈ લીધું હતું અને ધોઈને સાફ કરી લીધું છે. અને તેની સાથે આપણે આ હાંઠિયું થોડી છે તે લઈ લેવાની છે અને તેની સાથે આ સાણા છે તે લઈ લઈશું અને ચૂલા પાસે આપણે રાખી દેવાનું છે. અને ચૂલામાંથી આપણે જે રખ્યા છે ને તે કાઢી લેવાની છે. તો ચૂલામાંથી મેં બધી જ રખ્યા કાઢી લીધી છે અને એક કલાક પહેલાં મેં આ ચોખા પલાળી દીધા હતા, તે ચોખા ધોઈને સાફ કરી લીધા છે. અને આપણે સરસ સરસ રીતે ચૂલો સળગાવી દેવાનો છે. તો મેં અહીંયા ચૂલો સળગાવી દીધો છે અને ગેસ ઉપર રસોઈ બનાવીને તેની કરતાં ખૂબ મજા આવે છે આપણે આ ચૂલા ઉપર જે રસોઈ બનાવીએ તે. અને મોટું તપેલું ચૂલા ઉપર રાખી દીધું છે અને તેમાં જે આ પલાળેલા ચોખા ધોઈને સાફ કરીને રાખ્યા હતા તે ઉમેરી દેવાના છે અને ચડવા માટે રાખી દીધા છે. તો ચોખા ચડે ને ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. લસણ, ડુંગળી, મેથી ધોઈ લીધું છે, ગોળ લીધો છે અને દહીં છે જે ઘરે જ આપણે બનાવ્યું હતું, એટલે કે ઘરનું દહીં છે. અને લીલું લસણ, મેથી અને થોડા કાપેલા ધાણા લઈ લીધા છે. તેમાં બે ચમચા ચણાનો લોટ ઉમેરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર, ચપટી વઘાણી અને ચપટી ખાવાના સોડા અને થોડું થોડું પાણી ઉમેરી આપણે સરસ એવું આનું બેટર બનાવી લઈશું.
એ થોડુંક પાણી ઉમેરીને સરસ રીતે જો મિક્સ કરી લીધું છે. અને આપણે આવી રીતના પકોડા પાડી લેવાના છે. પણ આપણે આ ચોખા ચડી ગયા છે તે તપેલું આપણે નીચે ઉતારી લઈશું. તો તપેલું નીચે ઉતારી અને આપણે આ ચોખા કાઢી લેવાના છે તેમાંથી. અને બીજી સાઈડ આપણે જે આ સવારે ભજીયા બનાવ્યા હતા ને તે જ તેલ આપણે લઈ લેવી અને તેલને ગરમ થવા રાખી દઈશું. અને સરસ એવા આપણે આ ચોખા ચડી ગયા છે તેને આપણે સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે આ પકોડા પાડી લેવાના છે. તો સરસ રીતે આપણે આ પકોડા પાડી લઈશું. તો આપણે સરસ એવા પકોડા પાડી લીધા છે અને ફેરવતા જઈશું અને સરસ રીતે જો આ તળાઈ જાય એટલે તેને ડીશમાં આપણે કાઢી લેવાના છે. તે જ વાસણમાં આપણે બે ચમચા જેટલું દહીં લઈ લઈશું અને તેમાં એક ચમચો ચણાનો લોટ નાખી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ થઈ જાય ને પછી આપણે તેમાં જરૂર પૂરતું પાણી નાખીશું. જો તમારી પાસે દહીં ન હોય તો તમે છાશ પણ લઈ શકો છો. અને સરસ રીતે આપણે આ બેટર બની જાય એટલે આ મલાઈવાળું દહીં છે ને તે ઉપરથી આપણે આ નાખી દઈશું થોડું. અને આપણે આ માટીનું વાસણ છે ને તે આપણે ચૂલા પર રાખી દઈશું અને આપણે આ કઢીનો વઘાર નથી કરવાનો. કઢીને આપણે પહેલાં પાકવા રાખી દેવાની છે. તો સરસ એવું આપણે આ ગોળવાળું પાણી જે છેલ્લે વધે ને તે ગોળ ઉખાડી અને તે પણ તેમાં નાખી દેવાનું છે. અને સરસ રીતે આપણે આ હલાવતા જઈશું અને આ બેટરને પાકવા દઈશું. તો થોડી વારે થોડી વારે હલાવતું જવાનું છે અને આપણે સરસ એવી આપણે આ કઢીને હવે આપણે પાકવા દેવાની છે. તો આપણે આ કઢી પાકી ગઈ છે તો તેને આપણે હવે નીચે ઉતારી લઈશું. અને તમે આવા માટીના વાસણ લો ને તો બ્લેક કલરના અથવા તો લાલ લો તો પણ ચાલે, પણ આવા જે પ્લાસ્ટિકના હાથાવાળા આવે ને તે નહીં લેવાના, કારણ કે તે ગેસ ઉપર મેકવી તો પણ ભલે અને ચૂલા પર મેકી તો પણ ભલે, ખૂબ કેવરાવે છે તેવા વાસણમાં. તો આપણે સરસ એવી કઢી પાકી ગઈ છે. તો હવે એક આપણે વઘારિયું લઈ લઈશું અને વઘારિયામાં આપણે બે પાવડા તેલ ઉમેરી દઈશું.
તો બે પાવડા તેલ ઉમેરી અને તેને આપણે ગરમ થવા રાખવાનું છે. અને તેલ આપણું ગરમ થઈ ગયું છે તો તેમાં આપણે થોડા સૂકા મસાલા અને વઘાણી છે તે ઉમેરવાનું છે. રાઈ, જીરું, વઘાણી, સૂકા મસાલા અને કઢીમાં ઉપરથી જ અડધી ચમચી જેટલું લાલ મરચું નાખી દીધું છે. અને હવે આપણે કઢી પત્તા નાખી દઈશું. અને આ સરસ એવો વઘાર છે ને, આપણે જે આ લાલ મરચું નાખ્યું હતું ને તેની ઉપર આપણે આ વઘાર રેડી દેવાનો છે. સરસ એવો વઘાર આપણો આ થઈ ગયો છે. અને હવે આપણે તેમાં જે આ પકોડા બનાવ્યા હતા ને તે ઉમેરી દઈશું. અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણે આ કઢી છે હો. અને કાઠિયાવાડમાં તો કઢી ન બનાવીએ તો કેમ ચાલે? આ પકોડા તેમાં ઉમેરી દીધા છે અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને તેની સાથે આપણે થોડા લીલું લસણ અને કાપેલા ધાણા રાખ્યા છે તે નાખી દઈશું. અને થોડી કસૂરી મેથી છે, કથોરી કસૂરી મેથીને આપણે હાથમાં મસળી અને તે પણ ઉમેરી દઈશું. અને હવે ઢાંકણ ઢાંકી આપણે આ સાઈડમાં રાખી દઈશું. સરસ એવી કઢી આપણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેવી મસ્ત કઢી છે. ઢાંકણ ઢાંકી દીધું છે અને બીજી સાઈડ આપણે આ ચૂલા ઉપર તેલ રાખી દીધું છે અને તેમાં થોડા સૂકા મસાલા, રાઈ, જીરું, વઘાણી અને કાજુના ટુકડા છે તે ઉમેરી દઈશું. અને તેની સાથે આપણે જે આ બાફેલા ભાત છે તે નાખી દઈશું અને તેમાં અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણા પીળા ભાત. તમે ઈચ્છો તો લાલ મરચું પણ નાખી શકો છો. તો પણ આવા આવા સિમ્પલ ભાત કઢી જોડે સરસ લાગે છે, એટલે મેં પીળા જ રહેવા દીધા છે. તો પકોડાવાળી કઢી, પીળા ભાત અને લીલી ડુંગળી, સરસ એવું આપણે આ જમવાનું તૈયાર છે. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કોને કોને કઢી અને ભાત ફેવરેટ છે તે જરા કમેન્ટમાં જણાવજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, આવજો.
તો ડબલ ખુશીમાં આજે આપણે આ સરસ મજાનું જમવાનું તૈયાર છે. ડબલ ખુશી તો એ કહેવાય ને કે મને આ આટલી બધી શરીરમાં તકલીફ હતી તે દૂર થઈ ગઈ અને હું હવે રસોઈ બનાવી શકું, એટલા માટે ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જો તમને મારા પકોડા વાળી કઢી અને ભાતનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.